પાદરામાંથી પસાર થતા દિલ્હી મુંબઈ હાઈવે એક્સપ્રેસ પર બનાવવામાં આવેલ પાટોદ ગામ પાસેના બ્રિજ ઉપર વરસાદી ધોવાણ થતાં લોકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. જોકે બ્રિજની બંને બાજુ મસ્ત મોટા ધોવાણ થતાં મોટા ખાડા પડી જવા પામ્યા છે અને જેના કારણે ત્યાંથી અવરજવર કરતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે આ બ્રિજ પરથી દિવસ દરમિયાન અનેક સ્કૂલ વાહનો પણ અવરજવર કરી રહ્યા છે, ત્યારે બ્રિજ પરથી પડેલી તિરાડો અને એની બાજુમાં થયેલા ધોવાણના કારણે લોકોએ ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા છે અને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવાની પણ માંગ ઉઠી છે. ઉલ્લેખનીય છે કે સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે માત્ર બે વર્ષ પહેલાં જ આ બ્રિજ બનાવવામાં આવ્યો છે અને થોડા જ સમયમાં બ્રિજની બંને બાજુ ધોવાણ થતાં લોકોએ ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા છે. સાથે આવા કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી થાય તે પણ જરૂરી છે.
પાટોદ અને દરાપુરા પાદરા રોડને જે નેશનલ હાઈવે બનેલો છે એને જ ઉપર ઓવરબ્રિજ બનાવેલો છે, ત્યાં હજુ બે વર્ષ બી નથી થયા અને બહુ ધોવાણ, પાણીના ધોવાણથી રોડ વચ્ચે જ મોટા ખાડા પડી ગયા છે. ડાબી સાઈડે, જમણી સાઈડે, બંને સાઈડે ખાડા પડેલા છે. ગઈ સાલ બી આ પરિસ્થિતિ હતી અને ગઈ સાલ બી આ આ જ જગ્યા પર સમારકામ કરાયેલું છે અને ફરીથી આ સાલ એ જ પરિસ્થિતિ ઉદ્ભવી છે અને આ સાલ એટલો મોટો ખાડો પડેલો છે કે અહીંથી અવર જવર કરતા સ્કૂલના છોકરાઓ કે કોઈ બી આજુબાજુના ગામડાવાળા અવર જવર કરે, ખેડૂતોનું જે ટ્રેક્ટર જાય છે, ટ્રેક્ટરો જાય, કોઈ બી કંઈ કશું કોઈ જાતનું નુકસાન થાય તો એની જવાબદારી કોણ લેશે? આ કેન્દ્ર સરકારનો જે નેશનલ હાઈવે બનેલો છે એની ઉપર જો આટલો ઓવરબ્રિજ બનાવતા હોય તો કેન્દ્ર સરકારની નજરમાં જો બનતું હોય ને જો આવું થતું હોય, આટલો મોટો ભ્રષ્ટાચાર, તો એનું જવાબદાર કોણ? એના માટે કોન્ટ્રાક્ટરને જવાબદાર ગણવા કે કોને જવાબદાર ગણવા?
શું લોકોને અહીંયા શું માંગ છે?
આપણી તો એટલી જ માંગ છે, એના સ્થાનિક લોકો કે કોઈ બી, આ બધું જાહેર રસ્તો છે એટલે બધાની જ એવી માંગ હોય કે જલ્દીથી આનું સમારકામ થાય કે કોઈ દુર્ઘટના ના ઘટે.
પાટોદનો રોડ છે, એક્સપ્રેસ હાઈવેનો બ્રિજ છે, આ ખાડા પડી ગયા છે. સરકાર પૈસાના કોન્ટ્રાક્ટરની બે કાંઈ અકસ્માત થાય તો એનો કોણ જવાબદાર?
કેટલો ખાડો છે અને લગભગ પાંચ ફૂટ ખાડો છે.
આ ખાડો જોઈ લો, ખાડો આ નવો જ રોડ છે હજુ હમણાં પાંચ ફૂટ ખાડો પડી ગયો છે, એક સાઈડ બે સાઈડ પડી ગયા છે. આ જોઈ લો સાહેબ તમે. શું લાગે આ કોન્ટ્રાક્ટરની બે કે કહેવાય? અકસ્માત થાય તો ખાલી એમને પૈસા જ કમાવા છે, પબ્લિકની કંઈ પડી નહીં એમને.
ચાલુ થયો ત્યારથી આ કરોડો રૂપિયાનો બ્રિજ બનાવ્યો છે અને ઘણી ગાડીઓની અહીંથી અવર જવર થાય છે. સરકારી ગોડાઉન છે, સ્કૂલો છે, સ્થાનિક લોકો છે, તો અવારનવાર ઘણા લોકોને જવામાં તકલીફ પડે છે. એટલે કરોડો રૂપિયાના ખર્ચો બનાવવા છતાં આવી પરિસ્થિતિ હોય તો ભયનો માહોલ જેવું લાગે છે. વરસાદમાં ઘણું પાણી આવતું હોય છે અને જો કદાચ ભૂલ થઈ જાય તો ઘણા ગાડીમાં છોકરા હોય તો તકલીફ કે પલટી ખાઈ જવાની બી તકલીફ રહે છે. તો એનું જલ્દીથી જલ્દી નિરાકરણ આવે ને વ્યવસ્થિત આ બ્રિજનું કામ થઈ જાય.